નમસ્કાર, જય સ્વામિનારાયણ વિદ્યાર્થી મિત્રો, welcome to rypy learning hub. Last સેશનમાં આપણે જ્યાંથી અટક્યા હતા, આજે ત્યાંથી જ એક નવા ટોપિકની શરૂઆત કરી રહ્યા છીએ. ચલો આજે આપણે લઈએ એક નવો ટોપિક. હવે વાત કરવાના મિત્રો, પરમાણુઓ બહુ બધા ભેગા થાય એટલે અણુ બને. મે બી અણુ એક જ પરમાણુમાંથી બનેલો હોઈ શકે. ઘણીવાર એવું પણ બનશે કે પરમાણુ બે જુદા જુદા પણ ભેગા થાય. દાખલા તરીકે તમને એક સિમ્પલ ઉદાહરણ આપું મિત્રો, કે N A C L બનાવે ત્યારે તમે જુઓ તો Na એક અલગ પરમાણુ છે અને Cl એક અલગ પરમાણુ છે. આ જનરલી સોલિડ હોય અને Cl two સ્વરૂપે ગેસ ફોર્મમાં હોય. રેડી? આ બે ભેગા થાય અને સોડિયમ ક્લોરાઇડનો અણુ બનાવે. મતલબ કે પરમાણુ જ્યારે એક કરતાં વધુ સંખ્યામાં ભેગા થાય એટલે એની ઉપરનો એક સ્ટેપ અણુ બને. હવે તમારે અણુને જો તમારે અલગ અલગ કરવા હોય મિત્રો, તો એ અણુને એની આણ્વિકતાને આધારે અલગ કરી શકાય. આણ્વિકતા એટલે શું મિત્રો? તો કે અણુમાં રહેલા પરમાણુની સંખ્યા, અણુમાં રહેલા પરમાણુની સંખ્યા એને કહેવામાં આવે આણ્વિકતા. અણુમાંના પરમાણુની સંખ્યા એને કહેવામાં આવે આણ્વિકતા. જો કેટલાક અણુ એક જ પરમાણુના બનેલા હોય, કેટલાક બેના બનેલા હોય, કેટલાક ત્રણના બનેલા હોય, કેટલાક બહુ બધાના બનેલા હોય. એક જ અણુનો બને ને તો એને એક આણ્વિક કહેવાય. એક જ પરમાણુનો બને અણુ તો એને એક આણ્વિક કહેવાય. હવે બે ના બને ને એમાં પાછી બે શક્યતા આવે. બે સરખા જ હશે, દાખલા તરીકે ઓ ટુ ઓ ઓ સરખા છે, એન ટુ એન એન સરખા છે. પણ કાર્બન મોનોક્સાઇડ તો એક કાર્બન છે અને એક ઓક્સિજન છે. રેડી? એક કાર્બન છે અને એક ઓક્સિજન છે, એટલે બે જુદા જુદા થયા. બેઉની વિદ્યુત ઋણતા જુદી જુદી છે. એનો મતલબ એમ કે બે અલગ અલગ ખેંચાણવાળા છે, તો એને વિષમ કેન્દ્રીય કહેવાય. બે સરખા હોય તો સમકેન્દ્રીય કહેવાય. ચલો આપણે આગળ જોઈએ. સૌથી પહેલું એક આણ્વિક. એક આણ્વિકની અંદર મોટે ભાગે જે હશે એ કાં તો નિષ્ક્રિય વાયુ હશે મિત્રો, નિષ્ક્રિય વાયુ કયા કયા? Helium, neon, argon, krypton, xenon, radon. એક વાત. બીજી કેટલીક ધાતુઓ હોય, દાખલા તરીકે સોડિયમ છે, મેગ્નેશિયમ છે, કેલ્શિયમ છે, આ બધી એક આણ્વીય છે. અધાતુમાં બી આવે, એવું નથી કે અધાતુ એક આણ્વીય ન હોય, કાર્બન છે એક આણ્વીય આવે, પણ પછી એના સ્વરૂપો જોવામાં આવ્યા ને તે ખબર પડી કે આ તો બહુ આણ્વીય છે. કાર્બનમાં હીરો મળે, ગ્રેફાઇટ મળે, પ્યોર કાર્બન એકલો તો મળવાનો નથી. એટલે આ તો હું તમને જસ્ટ ઉદાહરણ આપું છું. પછી આવે દ્વિઆણ્વિક. મિત્રો, દ્વિઆણ્વિક એટલે એની અંદર એક કરતા વધારે પરમાણુઓ છે, એટલે એને આપણે દ્વિઆણ્વિક કીધું. દ્વિઆણ્વિકના બે ભાગ પડે, સમકેન્દ્રીય અને વિષમકેન્દ્રીય. તમે જો દ્વિઆણ્વિકના કેટલા ભાગ પડ્યા? સમકેન્દ્રીય અને વિષમકેન્દ્રીય. હવે સમકેન્દ્રીય કેવી રીતે કહેવામાં આવ્યો? તો હવે હું તમને બરાબર સમજાવી, બરાબર જોજો. આ એક સીએલ, આ બીજો સીએલ. આ સીએલના સાત ઇલેક્ટ્રોનને હું અહીંયા સાત ટપકા કરું છું, આના સાતને હું સાત ચોકડી કરું છું. આવું તો તમે ધોરણ અગિયારમાં આવી ગયા છે. તમને ખબર છે આ સાત ચોકડી સાત શૂન્ય શું છે? ક્લોરીનનો પરમાણુ ક્રમાંક સત્તર, પહેલા રાઉન્ડમાં બે, બીજા રાઉન્ડમાં આઠ, દસ થયા, ત્રીજા રાઉન્ડમાં સાત, એટલે સત્તર થયા. એ મેં સાત અહીંયા મૂક્યા. તો આ પાસે આઠ પૂરા, આની પાસે આઠ પૂરા, તો સીએલ બોન્ડ સીએલ જે બન્યો, આ ઇલેક્ટ્રોન યુગ્મ એક્ઝેક્ટ બંનેની વચ્ચે હોય, એને સમકેન્દ્રીય કહેવાય. રેડી? એટલે બેઉ સમાન વિદ્યુત ઋણતા હોય. સમકેન્દ્રીયમાં વિદ્યુત ઋણતા કેવી હોય? તો કે સમાન હોય, બરાબર. હવે આવે વિષમ કેન્દ્રીય. વિષમ કેન્દ્રીયમાં વિદ્યુત ઋણતા કેવી હશે? જુદી જુદી હશે. આ વિદ્યુત ઋણતા કેવી હોય? જુદી જુદી હોય, એટલે જ એને કહેવામાં આવે વિષમ કેન્દ્રીય. દાખલા તરીકે જો કાર્બન મોનોક્સાઇડ છે, હાઇડ્રોક્લોરિક એસિડ છે, એચસીએલ, એચબીઆર, એચએફ, બહુ બધા થાય, એનએસીએલ, એ બધા સમકેન્દ્રીય બદલે કેવા ગણાય? વિષમ કેન્દ્રીય દ્વિપરમાણુ, દ્વિઆણ્વિક. પછી આવે ત્રિઆણ્વિક. ત્રિઆણ્વિકમાં મિત્રો ઓઝોન આવે. શું આવશે? ઓઝોન, ઓ થ્રી, ત્રણ પરમાણુનો એક અણુ. કાર્બન ડાયોક્સાઇડ, જો sulphur dioxide, H two O, તો આ બધા કેવા ગણાશે? ત્રિઆણ્વિક ગણાશે. ત્રિઆણ્વિક પછી આવે બહુઆણ્વિક. બહુઆણ્વિકમાં કેવું છે મિત્રો? બહુ બધા પરમાણુઓની સંખ્યા હોય. જો અહીંયા માત્ર ત્રણ હતા, અહીંયા બહુનો મતલબ ઘણા વધારે, ઘણા વધુ પરમાણુ એકબીજા સાથે જોડાય અને આપણને અણુ બનાવે. દાખલા તરીકે H two S O four, આણ્વિકતા બોલો મિત્રો, એસ એટ આણ્વિકતા બોલો, પી ફોર આણ્વિકતા બોલો, તો આણ્વિકતા ચાર, કેમ કે ચાર જોડાયેલા છે. એસ એટ આણ્વિકતા આઠ, એચ ટુ એસઓ ફોર, તો જો આના બે, આનો એક અને આના ચાર, ચાર ને એક પાંચ ને બે સાત, તો એની આણ્વિકતા કેટલી થઈ? સાત. હવે બોલવું એ સાંભળજો, તમને આમાંથી કોઈ પણ એકનું વજન આપે, દાખલા તરીકે દસ ગ્રામ પાણી અથવા અઢાર ગ્રામ પાણી, બરાબર સમજો હું બોલું છું. આ માની લો કે તમને આપી દીધું અઢાર ગ્રામ અને તમને એમ કે અઢાર ગ્રામ પાણીમાં કેટલા પરમાણુ હશે, તો અઢાર ગ્રામ ને ભાગ્યા અઢાર એટલે એનો મોલ મળ્યા, અણુભાર વડે ભાગ્યું એટલે ગ્રામ પરમાણુની સંખ્યા મળી. ગ્રામ પરમાણુ પરથી પરમાણુ મળે એને. હવે એ ગ્રામ અણુ થયું, કેમ કે અણુ સ્વરૂપમાં હતું ને. હવે એને ગુણ્યા ત્રણ એટલે થઈ ગયા પરમાણુની સંખ્યા. એ એની આણ્વિકતા હતી. આ શું હતી? આણ્વિકતા. ત્રણ એ શું છે? આણ્વિકતા છે. આની બધાની આણ્વિકતા કેટલી હશે? ત્રણ જ હશે. જો ઓ થ્રી એટલે ત્રણ, એચ ટુ ઓ એટલે ત્રણ, એસ ઓ ટુ ત્રણ, સી ઓ ટુ ત્રણ. રેડી? તો કહેવાનો મતલબ એમ છે કે આ બધાની અંદર આપણે ખાસ એક જોવું પડે, આણ્વિકતા બધાની ખ્યાલ આવી જવી જોઈએ. ચલો, એવા કેટલાક ઉદાહરણો આપણી પાસે અહીંયા છે આણ્વિકતાના. એ બધા નામ હું તમને સામે લાવી દઉં છું, પછી બધાની આપણે આણ્વિકતા ગણીએ. પણ આણ્વિકતા ગણવા માટે મિત્રો તમને બધાના અણુસૂત્રો આવડવા જોઈએ, અને અણુસૂત્રો આવડે તો જ તમને આણ્વિકતા આવડે. રેડી? ચાલો, ઇથેનનું અણુસૂત્ર કયું? તો કે C two H six. Vinegar એટલે કોણ? તો કે acetic acid, C H three C double O H. Borax એટલે કોણ? N A two B four O seven, borax. મોહરનો ક્ષાર F E S O four N H four twice S O four dot six H two O, આને મોહરનો ક્ષાર કહેવાય. પોટાશ એલમ, મિત્રો આ ગુજરાતીમાં વપરાતું ફટકડી છે, આપણે આને ફટકડી કહીએ. ચાલો, K two S O four A L two S O four three time ચોવીસ એચ ટુ ઓ.
કેવું છે? ચોવીસ H two. Blue vitriol C U S O four dot five H two. એક ગ્રીન પણ આવે છે જ, જો એ આવે F E S O four seven H two O. Okay, ચાલો હવે તમારે આણ્વિકતા ગણવાની. આણ્વિકતા એટલે અંદર રહેલા પરમાણુઓની સંખ્યા. ચલો બે ને છ આઠ થશે. આમાં આણ્વિકતા ગણો તો હવે તો બધાને આવડી જશે. ચાર પાંચ છ સાત આઠ. Ready? N A two B four O seven. ઘણીવાર છે ને dot ten H two O પણ લખેલું હોય, તો આવું જ્યારે લખેલું હોય ને તો આને બી ગણી કાઢવાના. બે ને ચાર છ, છ ને સાત તેર, તેર ને ત્રીસ તેતાલીસ. કેમ મેં ત્રીસ ઉમેરા? તો આ ત્રણ, ત્રણ ગુણ્યા દસ એટલે ત્રીસ. ચલો આમાં આ એફઈ એક બે, બે ને ચાર છ, છ ને બે આઠ, આઠ ને આઠ સોળ, સોળ ને એક સત્તર, સત્તર ને ચાર એકવીસ, એકવીસ ને અઢાર, એકવીસ વત્તા અઢાર બરાબર ઓગણચાલીસ. રેડી? કોઈ કદાચ મિસ્ટેક થતી હોય તો ચેક કરી લેજો ખાસ. ચલો કે ટુ બે ત્રણ, ત્રણ ને ચાર સાત, સાત ને બે નવ, નવ ને ત્રણ બાર, બાર ને બીજા બાર ચોવીસ. તો આગળના હું લખી નાખું ચોવીસ છે એમ. ચલો આ ત્રણ છે, ત્રણ ગુણ્યા ચોવીસ એટલે બોતેર. ઓહો મિત્રો તમે જુઓ તો ખરા, ચાર ને બે છ, સાત ને બે નવ, છન્નું આણ્વિકતા થઈ. કેટલી મોટી, તમે જુઓ તો ખરા. પોટાસ એલમનો એક અણુ કોઈ પી ગયો હોય તો બીજા છન્નું પરમાણુ ઘૂસી જાય પેટમાં. ચાલો F E four F E C N six three time છે મિત્રો. અહીંયા થ્રી ટાઈમ આપણે છાપ્યું નથી પણ આપણે ગણીને જ ચાલશું એ. તો અહીંયા તમે જોજો એફઈ ફોર, ચલો હું બધાની છૂટી છૂટી લખવા આ વખતે. આ એફઈ કેટલું ગણાય? તો આ ગણાય થ્રી, તો બીજા ત્રણ. કાર્બન કેટલા ગણાશે? તો છ તેરી અઢાર. નાઇટ્રોજન કેટલા ગણાય? છ તેરી અઢાર. તો અઢાર ને અઢાર છત્રીસ, છત્રીસ ને ત્રણ ઓગણચાલીસ, ઓગણચાલીસ ને ચાર તેતાલીસ. રેડી? ચલો blue vitriol C U S O four dot five H two O, એક બે, બે ને ચાર, બે ને ચાર, બે ને ચાર છ, છ ને પંદર, પંદર ને છ એકવીસ.
ચલો, ગ્રીન વિટ્રિયોલ એફઈ એક બે બે ને ચાર છ, છ ને આ સાત તેરી એકવીસ, એટલે છ વત્તા એકવીસ એટલે સત્યાવીસ. ઓકે, ચાલો મિત્રો, હવે આવે છે અણુભાર. અણુભાર, અણુ કેવી રીતે બન્યો મિત્રો? તો પરમાણુઓ જેટલા હતા એ બધા પરમાણુઓ જોડાઈને અણુ બન્યા. રેડી? તમે જોયું મિત્રો હમણાં કે પરમાણુઓ બધા જોડાઈને અણુ બન્યા. આ કદાચ નહીં દેખાય એટલે અહીંયા હું લખી દઉં, પરમાણુ જોડાઈને અણુ બન્યા. અણુઓ જોડાઈને એકચ્યુઅલી સંયોજન બનતો હોય છે, એટલે કે પદાર્થ બને. આ અણુની આપણે આણ્વિકતા ચેક કરી કરીને હમણાં એક આણ્વિક, દ્વિઆણ્વિક, ત્રિઆણ્વિક એમ કર્યું, ચેક કર્યું. તો મિત્રો કોઈ પણ પરમાણુઓ જોડાય એટલે શું બને છે? અણુ જ બને છે. તો એ અણુના એક અણુનું દળ એટલે એને કહેવામાં આવે અણુભાર કહેવાય, મોલેક્યુલર માસ. યાદ આવ રાખજો, કોઈ પણ એક અણુનું દળ, આ અણુનું દળ, દાખલા તરીકે કાર્બન ડાયોક્સાઇડ છે તો એના એક અણુનું દળ આવે ચુમ્માલીસ એએમયુ. એક અણુનું દળ, જો કાર્બન ડાયોક્સાઇડ છે તો ચુમ્માલીસ એટોમિક માસ યુનિટ, એમોનિયા છે તો સત્તર એટોમિક માસ યુનિટ. આવો તો તમે ગમે નામ બોલો, બધામાં એક એક અણુભાર તો આવવાનો. દાખલા તરીકે એક એનએસીએલ વિચારો, ચાલો એનએસીએલ તો સોડિયમનો ત્રેવીસ વત્તા ક્લોરીનનો પાંત્રીસ પોઈન્ટ પાંચ એટલે મળી જાય અઠ્ઠાવન પોઈન્ટ પાંચ એએમયુ. રેડી? માની લો કે ગ્લુકોઝ લીધો C six H twelve O six, તો એકસો ને એંસી એએમયુ. રેડી? આ એનો અણુભાર થયો, એક અણુનું દળ થયું. હવે મિત્રો આ જ એક અણુના દળ ને જો તમે ગ્રામમાં દર્શાવો તો એ બની જાય ગ્રામ મોલેક્યુલર માસ. ગ્રામ મોલેક્યુલર માસનો મતલબ શું? તો કે એક મોલ અણુ જે હોય એ અણુનું ગ્રામમાં દર્શાવેલું વજન, ગ્રામમાં દર્શાવેલું દળ. દાખલા તરીકે ગ્લુકોઝની જ વાત કરું તો C six H twelve O six છે, એનો ગ્રામ મોલેક્યુલર માસ કેટલો થાય? તો કે એકસો ને એંસી ગ્રામ લખાય.
અહીંયા શું હતું? અણુભાર હતો. રેડી? પણ ગ્રામ આણ્વીય દળ કેટલું ગણાય? તો કે એકસો એંસી ગ્રામ કહેવાય. બરાબર સમજજો આ વાતને. તો આ વાત થઈ ગઈ આપણી અણુભારની વાત. તો આપણે આને ક્લિયર કરી દઈએ. ચાલો હવે વાત કરીએ નેક્સ્ટ બીજી. તમે જુઓ, એક મોટી લાઈન આખી આપણે અત્યાર સુધીમાં ભણ્યા. કોઈ પણ પદાર્થનું દળ હોય એ આપણને આપવામાં આવે તો ત્યાંથી આપણે કણોની સંખ્યા સુધી કઈ રીતે રન કરી શકીએ, તો એનો મિત્રો એક આખો ફ્લો ચાર્ટ હવે હું તમને બનાવીને આપું છું. તમે કોઈ પણ દળના અણુભારને વડે ભાગો, આપેલા દળને અણુભાર વડે ભાગો એટલે તમને મોલ મળે. શું મળશે? મોલ. એટલે તમે અહીંયા મોલનું સૂત્ર લખો ને કે મોલ એટલે શું? તો કે એન. તો એન બરાબર વજન ભાગ્યા અણુભાર, આવું લખી શકાય, બરાબર? હવે એને જો તમે એન એ વડે ગુણી દો, વજન ભાગ્યા અણુભારને તમે એન એ વડે ગુણી દો એટલે પરમાણુની સંખ્યા અથવા તો અણુની સંખ્યા મળે. અણુય ચાલે ને પરમાણુય ચાલે. જો અણુ હોય તો અણુ જ લેવાય અને પરમાણુ હોય તો પરમાણુ જ લેવાય. તત્વ હોય તો પરમાણુ બોલવું પડે, સંયોજન હોય તો અણુ બોલવું પડે. દાખલા તરીકે હું બોલું એ આ પચીસ ગ્રામ સોડિયમ છે, તો તમારે અહીંયા પરમાણુની સંખ્યા આવશે. હું એમ કહું પચીસ ગ્રામ મીઠું છે, તો તમારે અહીંયા અણુની સંખ્યા આવશે. ઓકે, ચલો આ અણુની સંખ્યાને જો એની આણ્વિકતા વડે ગુણી દો એટલે મળે પરમાણુની સંખ્યા. શું મળશે? પરમાણુની સંખ્યા. યાદ રાખજો, અણુની સંખ્યા પરથી પરમાણુની સંખ્યા મળે. એ જ અણુની સંખ્યાને તમે પ્રોટોનની સંખ્યા વડે ગુણો એટલે કુલ પ્રોટોનની સંખ્યા મળી જાય. એ જ અણુની સંખ્યાને તમે ન્યુટ્રોનની સંખ્યા વડે ગુણી દો એટલે ન્યુટ્રોનની સંખ્યા મળે. એ જ ને તમે ઇલેક્ટ્રોન વડે ગુણી દો તો ઇલેક્ટ્રોનની સંખ્યા મળે. આ ડાયરેક્ટ અણુની સંખ્યા પરથી પણ મળી જાય. હવે પરમાણુ આવ્યા પછી તમે પરમાણુના પ્રોટોન, ન્યુટ્રોન કે ઇલેક્ટ્રોન વડે ગુણી દો એટલે તમને ઉપરનામાં પણ પ્રોટોનની સંખ્યા, ન્યુટ્રોનની સંખ્યા કે ઇલેક્ટ્રોનની સંખ્યા મળી જશે. રેડી? તો આ ફ્લો ચાર્ટ જે છે એ તમારા માટે NEET, jee, ગુજકેટ બધે બહુ કામ લાગવાનો. આના ઉપરથી તમે આમ પણ જઈ શકો અને રિવર્સ પણ આવી શકો. એટલે આ જ તમને ખાસ મારે શીખવાડવાનું છે અને આના ઉપરથી પુષ્કળ એમસીક્યુ પૂછાશે મિત્રો. હું અહીંયા વધારાનું બધું કાઢી નાખું. ચાલો આગળ જુઓ, મેં કીધું હતું ને આ પરમાણુની સંખ્યા ઉપરથી તમને પ્રોટોન, ન્યુટ્રોન અને ઇલેક્ટ્રોનની સંખ્યા પણ મળે અને આના પરથી પણ ડાયરેક્ટ મળે.
ઓકે, ચાલો નેક્સ્ટ વાત કરીએ. આપણે એ જે વસ્તુ ભણ્યા ને એના ઉપર આધારિત એક એક્ઝામ્પલ લઈએ. ચોત્રીસ ગ્રામ એમોનિયામાં રહેલા ઇલેક્ટ્રોનની સંખ્યા બોલો. જો હવે મિત્રો આપણે નીટના ક્વેશ્ચનોને એક મિનિટથી વધારે ટાઈમ આપવો જોઈએ નહીં, તો હું તમને અહીંયા સમજાવવા માટે તમને આપેલું છે વજન અને તમને પૂછ્યું છે ઇલેક્ટ્રોનની સંખ્યા. ચલો એક મિનિટ બેક જઈએ. જો વજન તમને આપ્યું છે અને પૂછ્યું છે કયું? ઇલેક્ટ્રોનની સંખ્યા. તો તમારે વજન, વજન પરથી મોલ, મોલ પરથી અણુની સંખ્યા અને અણુની સંખ્યા પરથી ઇલેક્ટ્રોન, એવું બધું કરવા કરતાં ડાયરેક્ટ આ મૂકી દેવાનું અને એને ગુણ્યા ઇલેક્ટ્રોન કરી દેવાનો, એટલે જવાબ આવી ગયો. રેડી? ચાલો ચેક કરીએ. જો વજન પરથી ઇલેક્ટ્રોન, તો આપણે એક વખત સૂત્ર ખાસ જાણકારી માટે લખીએ ઐરાનું કઈ રીતે બને. જો વજન ભાગ્યા અણુભાર એટલે આ મોલ બન્યું, મોલ ગુણ્યા એવોગેડ્રો આંક એટલે અણુ બન્યા, એ અણુમાં રહેલા ઇલેક્ટ્રોનની સંખ્યા એટલે આપણને મળશે ઇલેક્ટ્રોનની સંખ્યા. તો મિત્રો આપણે આની અંદર કિંમત મૂકીએ તો વજન આપેલું છે ચોત્રીસ, એનો અણુભાર આપ્યો છે સત્તર, રેડી, એનો એવોગેડ્રો આંક ને ગુણ્યા એના ઇલેક્ટ્રોનની સંખ્યા. એક એમોનિયાની અંદર ઇલેક્ટ્રોન કેટલા હોય? તો આ એમોનિયાના નાઇટ્રોજનમાં સાત ઇલેક્ટ્રોન, હાઇડ્રોજનમાં એક એટલે બીજા ત્રણ ઇલેક્ટ્રોન, ટોટલ ઇલેક્ટ્રોન થયા દસ, તો આ થઈ ગયા દસ. સત્તર દુ ચોત્રીસ, દસ દુ વીસ એન એ, તો જવાબ આવી ગયો ટ્વેન્ટી એન એ. આ તો ઠીક છે, આવા તો આપણે ઘણા બધા સવાલો કરવાના છીએ જે નાના નાના એકદમ પરફેક્ટ લેવલ પર લેવાય. ચલો રેડી? હવે આ સાથે જ મિત્રો આપણો અહીંયાનો લેક્ચર પૂર્ણ થાય છે. નેક્સ્ટ સેશનની અંદર આપણે આ જે ફ્લો ચાર્ટ ભણ્યા એના ઉપર આધારિત આપણે ઘણા બધા એમસીક્યુ જોઈશું અને ત્યાર પછી સરેરાશ દળ અને પ્રમાણસૂચક સૂત્ર અને અણુસૂત્ર ગણીશું. ત્યાં સુધી અલવિદા, જય સ્વામિનારાયણ.